વાત એ આમ આદમી પાર્ટીના એક કાર્યક્રમની છે કે ખંભાળિયામાં આમ આદમી પાર્ટીએ એ ભારે કરી હવે, કેમ કે ખંભાળિયાની અંદર વંગડી ડેમનો એ કાર્યક્રમ હતો કે જ્યાં હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ને ત્યાં અચાનક આમ આદમી પાર્ટીના નેતા Dhuniya, આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya ને ઈન્દિરા ગાંધી પંડમાં આવ્યાના સમાચાર હાલ સામે આવી રહ્યા છે. આપના નેતા ઈન્દિરા ગાંધી પંડમાં આવતા જ Isudan Gadhavi એક બે વાર નહીં પરંતુ 4-5 વખત પગે લાગ્યા. કેમ કે વંગડી ડેમ મુદ્દે આમ આદમીના પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhavi એ ત્યાં જળ હવન કર્યો હતો અને જળ હવનના કાર્યક્રમમાં છેલ્લી ઘડીએ જ્યારે બીડું હોમવાનો સમય હતો એ દરમિયાન બરોબર બીડું હોમ્યો અને ત્યાં આમ આદમી પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના એક મોટા નેતા Raju Borkhatariya કે જેમને એ પંડમાં એ ઈન્દિરા ગાંધી આવ્યા હોવાની વાત એ ત્યાંના લોકોની સાથે જ્યારે અમારે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે અમને માહિતી મળી કે આ પ્રકારના સમાચાર છે અને આ વિડીયો એ ત્યાંનો છે. વિડીયોની અંદર જે અત્યારે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જ્યાં Isudan Gadhavi,
પણ હવે આ હદ થાય છે, હવે નકર કંઈક બીજે નવા ચોરી થાય.
પૂછો.
તમારા બધા હાથમાં છે, પણ હવે આ હદ થાય છે, હવે નકર કંઈક બીજે નવા ચોરી થાય.
પૂછો.
પૂછો પૂછો મામા.
માતાજી કે તારા મૂર્તા નહીં ને જોજે.
માતાજી આવતા નથી ને તળાવમાં કોઈ.
બિલકુલ. તો આમ તો આ વિષય અંધશ્રદ્ધાનો છે, પરંતુ ક્યારેક ક્યારેક આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે. અત્યાર સુધીમાં લગભગ એવી પહેલી ઘટના એ બની છે કે આમ આદમી પાર્ટીના નેતા Isudan Gadhavi નો આ પ્રકારનો વિડીયો સામે આવ્યો હોય. Isudan Gadhavi જુઓ આપ દ્રશ્યોની અંદર, એક બે વાર નહીં પરંતુ 4-5 વખત એ તેમના જ રાજકીય પાર્ટીના નેતા Raju Borkhatariya ને પગે લાગે છે. અને આ ઘટના બની છે એ જે જળ હવન રાખ્યો હતો બરોબર એનું બેડું હોમાયા પછીની આ ઘટના છે. દર્શક મિત્રો, આપને એક વાત કહી દઉં કે આ આખી ઘટના એ 15 મિનિટની છે. 15 મિનિટનો એ આખો વિડીયો છે કે જ્યાં Raju Borkhatariya એ 15 મિનિટ સુધી તેમને પંડમાં એ ઈન્દિરા ગાંધી આવ્યા હોવાની વાત એ તેઓ કરી રહ્યા છે. અને 15 મિનિટના વિડીયોનો કેટલોક અંશ અમારી પાસે આવ્યો છે જે અમે આપને બતાવી રહ્યા છીએ. કેટલાક મોટા ગજાના નેતાની સાથે અમારે વાતચીત પણ થઈ હતી, એમને એમ પણ કહ્યું કે હા, ઘટના બની હતી પરંતુ કોઈના ધ્યાને નથી આવી. ધ્યાને અમારા તો આવી હતી પરંતુ અમે રાહ જોઈ રહ્યા હતા કે આખો એ વિડીયો મળે. પછી હવે અમે દ્વારકા ખંભાળિયાના આસપાસના જે લોકો કે જે આ હવનમાં ગયા હતા અમે એમને વાત કરી રહ્યા છીએ, અમે એમનો સંપર્ક કરી રહ્યા છીએ, અમારી ટીમ પણ એ વિડીયો ગોતી રહી છે. ટૂંક સમયમાં એ વિડીયો પણ મળી જશે.